કેમ ત્યાં બંટી કાકા, 7:15 વાગ્યા, હજુ કેટલી વાર લાગશે? ચાલુ કરો જલ્દી, અમે રાહ જોઈ રહ્યો. કેટલા બધા માણસો ઉભા છો. હે? બધી લાગશે ને કે કોક રહી જશે?
ના ના, લાગી જશે.
આ માથે
એ નહીં લાગે, એનો છેડા.
એમાં સિરીઝ નાખી દે ને એટલે ઝબક ઝબક કરશે. રાઘુ, આ શું આવડું વથણ કર્યું તે? હે?
હોમવર્ક કરતી હતી.
હોમવર્ક કરતી હતી. હવે જલ્દી થઈ ગયું હોમવર્ક કે બાકી હે?
થઈ ગયું મમ્મી.
હા, તો જલ્દી હવે ખણી લો એલા.
દોરું એ મમ્મી કરી દે.
હા, તો આ જલ્દી ખણી લો. ચલો, આવડું બધું કર ના લાગે.
મારી રબર ગોતુરી આવડા ઢેરમાં.
હા, તો ક્યાંથી મળે હવે? આવું બધું કરી નાખ્યું તે.
અરે, કંપાસ.
તમે જુઓ, અહીંયા કને કાકીને વિજયમાં બાંધણું બાંધે, પણ આ બેનો કલર કેમ અલગ છે? એક ઓરેન્જ છે ને એક રેડ છે, તો કેનો ભાવ વધારે? હા, તો એ જ બંધાય ને, આ થોડી બંધાય.
કંઈક આવે આવા.
એમ એને કહેવાય ને કે અમને આજ દો. બે જ કલર આવે કે વધુ આવે આમાં?
આવે ને, બ્લેક, કાળો કલર આવે.
બાપુ, તું શીખી જા ને.
મને તો આવડે છે.
ઓ. તો તમને ખબર હશે તો કાલે આપણે આ લાઇટ જે છે એ નીચે ઉતારતા હતા. આજે એને ચેન્જ કરવાની છે, તો ફરી પાછી આપણે નીચે ઉતારશું અને ચેન્જ કરશું. બરાબર.
આવે આવે, હાલો. વાયર ગોતે ના, ઓ વાયર.
આવી ગઈ ભાઈ, લાઇટ નીચે આવી ગઈ. બસ હવે જરાક જ. આ લાઇટમાં તો જો તમે, પાણી કરી ગયો ભાઈ. ક્યાંથી ચાલુ હોય? આ આઠમાંથી લગભગ એક બે માંડ ચાલુ હશે ને આપણે બધી બદલાવાની છે.
ના ના, એને બંધ કરી નાખવાની ને બધા ચાલુ.
તો જો આ લાઇટની હાલત તમે જુઓ કેટલી ખરાબ થઈ ગઈ અને નટ બી કટાઈ ગયા, તો એટલા માટે ઓઇલ લગાડવામાં આવ્યું કે તાકી જલ્દી ખુલી જાય. તો હવે બધી એક પછી એક નવી બદલાવવામાં આવશે. ઓર મિસ્ત્રી સાહેબ આવી ગયા. બાકી જો આ સિસ્ટમ તો આખી ખરાબ થઈ ગઈ છે ભાઈ. મોટર બી ચાલુ હોય કે નહીં એ બી ખબર નથી. આપે તો મેન્યુઅલી લાઇટને નીચે ઉતારીએ. આ બી કાલે અલ્ટ્રેશન કર્યું. હા, ખોલો તમે પાનું. તમે જોવો તો ખરા ભાઈ, કેવું લઈ આવ્યો, વેલ્ડિંગ કરીને લઈ આવ્યો પાનું. સ્ટેન્ડ તોડી ના નાખો તમે. હે, હા, જો ભાઈ, તૈયારી ચાલુ. જો માટી જાય છે ને, અને બીજી આપણે તૈયારી કરી.
હા, એમ ફરો ફરો ફરો. હા, અરે ક્યાં નહીં જાય લાઈટ તો ઉડેલી છે.
ઓહો.
લાઈટ તો ઉડેલી.
બધાનો સન્માન થશે ને આપણું સ્ટેજ ઉપર લાઈટ લગાડી એટલે. થાંભલો ઘણો ઊંચો હોય ભાઈ. નવી ફોક્સ આવે જો ભાઈ.
એક એક કરીને રાખી દે ને અંદર. તો આની અંદર 200 વોટની લાઇટ છે ને આપણી પાસે બી 200 વોટની લાઇટ આપણે રાખી દે અંદર. વાહ જી વાહ.
આખી આખી બદલે.
અને જ્યારે શરૂઆતમાં લાઇટ ચાલુ હતી ને ભાઈ, ત્યારે તો એમ લાગે આપણે એરપોર્ટમાં આવી ગયા, એટલી બધું અજવાળું કરે. હવે જ્યારે બદલી જશે આ બધી લાઇટો ત્યારે બી અજવાળું તો ખતરનાક થશે. તો જો ભાઈ, જૂની જેટલી લાઇટો હતી ને બધી ઉતરી ગઈ, બસ એક બાકી છે અને અહીંયાથી એક એક નવી લગાડવાની ચાલુ થઈ ગઈ છે. તો જો ભાઈ, બધી લાઇટનું કનેક્શન થઈ ગયું છે અને હવે બસ આપણે ફરી પાછી આને ઉપર પહોંચાડવાની છે. કેમ ત્યાં બંટી કાકા, 7:15 વાગ્યા, હજુ કેટલી વાર લાગશે? હવે ચાલુ કરો ને જલ્દી, અમે રાહ જોઈ રહ્યો. કેટલા બધા માણસો ઊભા છો. હે? બધી લાગશે ને તો કોક રહી જશે.
ના ના, લાગી જશે બધું.
આ માથે
એ નહીં લાગે, એમાં છેડા.
એમાં સિરીઝ નાખી દે ને એટલે ઝબક ઝબક કરશે. તો જો ભાઈ, બધી લાઇટ લાગી ગઈ છે ને હવે ધીરે ધીરે ફરી પાછી આપણે એને ઉપર પહોંચાડી દઈએ. હવે જોઈએ કે એનો પ્રકાશ કેટલે સુધી ફેલાય છે. હા જો ભાઈ, બધી લાઇટો ચાલુ થઈ ગઈ ને કેવું લાગે સ્ટેશન જોવો તો ખરા તમે, એમ લાગે શહેરમાં આવી ગયા. હવે એમ લાગે આપણું વિરાણી મોટી ગામ છે ભાઈ. તો આપણા સ્ટેશનની લાઇટ તો લાગી ગઈ છે એકદમ જોરદાર ને હવે આપણે જમવાનો સમય થઈ ગયો છે. તો આપણે આવી ગયા છીએ ઘરે ને આપણે જમવાની તૈયારી થાય છે. પણ એક મિનિટ, તારું હોમવર્ક કેમ બાકી રહી ગયું છે? હા, પછાના તો કહેતી હતી થઈ ગયું મારું બધું હોમવર્ક.
હોમવર્ક થઈ ગયું, અધુરાશ મારો એક પ્રશ્ન બાકી એ કરું છું.
ઓ જલ્દી લખો જલ્દી.
આ થોડુંક જ રહ્યું.
અને ઉતારા હંમેશા ફોનમાંથી જ થતા હોય. બાય the way, આજે ગાઈસ બની છે આપણા ઘરે ઢોકળી અને સાથે છે ચાય. આમ તો સોસ છે પણ આપણે ચાય પસંદ કરીએ ને સોસ અમારા નાના છોકરાઓ ખાય, રાઘવી અને માં, એ બે માટે જ સોસ છે. બાકી મેં અને કાકીએ તો ચાય લીધી.
હું તો નાનકડી બરોબર હું.
હમ
માં નાનકડા.
તું ન્યૂ જનરેશન હો, આ ઓલ્ડ જનરેશન, એટલે બેને સોસ બરાબર હે. So hello, good morning, this is next day ભાઈ. ને આજે હું ગલતીથી વહેલો ઉઠી ગયો છું તો મને મજા આવી ગઈ ભાઈ. આમ તો હું લેટ ઉઠું પણ આજે ભાઈ આપણે જલ્દી ઉઠી ગયા છે તો થોડીક આપણી મોર્નિંગ સારી થઈ ગઈ છે. અને શું એ ખબર, સવારના ભાગમાં 1-2 કલાક શાંતિ હોય, કેમ કે તમને ખબર હશે આપણા ઘરના આજુબાજુમાં થોડું કામ ચાલુ છે, તો એ કારીગર બધા લેટ આવે, મતલબ 10 વાગે 10:30 વાગે આવે. અને હાલ વાગી રહ્યા છે કંઈક 9:30, તો હાલ ઘડી તો શાંતિ છે. જેવા આવશે પછી મશીને ચાલુ થઈ જશે. તો આપણા બ્લોગમાં બી જ્યારે હું બ્લોગ બનાવવાનું ચાલુ કરું ત્યારે પાછળથી મશીન ચાલુ થાય તો એ બી ઠીકથી ના બને. અને કામમાં તમે જુઓ ભાઈ, અહીંયાથી તો એમ લાગે છે કે ઉપરની જે ફ્રેમ છે એ બની ગઈ છે, એટલે હવે હોઈ શકે શાયદ ઉપર ખાલી પતરા લગાવવાના જ બાકી હોય, બાકી તો ફ્રેમ તૈયાર છે. ઓ ભાઈ, આ તો ટાંકડો બી ખોલી નાખ્યો પાણી માટે. છે ભાઈ, ફ્રેમ રેડી છે એકદમ. હવે બસ પતરા લગાવવાના બાકી છે. અને આ શેડનો સ્લોપ આ સાઈડ દીધો છે, તો બધું પાણી જે છે ને આંગણામાં જ પડશે. આમ બે સાઈડ નથી, નકર અમુક સાઈડ હોય ને બે સાઈડ, તો સામેવાળો સાઈડ દેખાય છે ને જો તમને, એ બંને સાઈડે, ખાલી સિંગલ સાઈડે છે ભાઈ, એક જ સાઈડે છે આમ. અને તમે જો આ ઘરમાં બી પતરા લાગી ગયા છે, તો આખો લુક બદલાઈ ગયો ભાઈ. અને બીજું કેવું હોય ખબર છે કે જ્યારે બી કોઈક મોટો તહેવાર આવે ને ત્યારે ભાઈ ઘરને બારીકીથી સાફ કરવામાં આવે. તો આપણે તો ઘર હમણાં જ ચેન્જ કર્યું છે, મતલબ 1.5-2 મહિના માંડ થયા હશે, એટલા માટે આપણે ઘરને સાફ કરવાની જરૂર નથી. ઓલરેડી સાફ કરીને જ આપણે સામાન ગોઠવ્યું છે. આમ તો શું, જન્માષ્ટમી માટે અને દિવાળી માટે, આમ બે મોટા તહેવારમાં ઘર સાફ કરવામાં આવે. અને આપણા ઘરમાં તો આપણે એટલું સામાન બી ખુલ્લું નથી રાખ્યું કે એને આપણે સાફ કરવાની જરૂર પડે. અને જો ઘર તો સાફ કરવાના નથી, એટલા માટે આપણે આંગણાને સાફ કરી નાખે છે, ધોઈને એકદમ ચકાચક કરી નાખે ભાઈ. જો તમે. ઓકે, સો ગાઈઝ, આજના વ્લોગમાં આટલું જ. ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી તમે ધ્યાન રાખજો. અહીંયા સુધી વિડીયો જોયો, અગર પસંદ આવતો હો તો લાઈક કરજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Tata, bye bye, take care. હા, બોલો તા એકવાર ટાટા બોલો, ટાટા બાય બાય કરો એકવાર.
શું?
ટાટા bye bye.
Tata અને બાય બાય.
હા, આવજો.
Tata bye bye.
આવજો.